શું એન્જલ દીકરી ઉપર થયો સૌથી મોટો ચમત્કાર? ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર ધડાધડ આવા જ વીડિયો જોવા મળી રહ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો, તમને લોકોને ખબર છે કે એન્જલ છે એ દ્વારકા ગઈ હતી, ચાલીને દંડવત કરીને ગઈ હતી. ત્યારબાદ મિત્રો સોશિયલ મીડિયાની અંદર એટલા બધા વીડિયો વાયરલ થયા છે કે તેના વિશે વાત જ ના કરો. શું હાસોકલા મિત્રો ચમત્કાર થયો છે? ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને બધી ડિટેલ્સ બતાવવા જઈ રહ્યો છું. ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે આ દીકરી એ જ છે કે મિત્રો વાત તો સાઠ આઠ દિવસ ચાલીને દંડવત કરીને દ્વારકા પહોંચી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ થઈ જતા અત્યારે લોકો ઘણા બધા લોકો ખોટે ખોટા વીડિયો બનાવી રહ્યા છે, અપલોડ કરી રહ્યા છે, પૈસા કમાઈ રહ્યા છે પોતાની ચેનલની અંદર. પરંતુ તમે બધા લોકો કહેશે ભાઈઓ તે પણ આવી થંબનેલ મારી. બિલકુલ ભાઈઓ, મેં થંબનેલ મારી છે, કારણ કે તમે બધા લોકો આ વીડિયો જોવા આવો, તમે બધા લોકોને સાચી માહિતી મળી શકે. ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છે, વ્યૂઝ આપી રહ્યા છે, પૈસા કમાઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બધા લોકોને એ નથી ખબર કે આ દીકરી જે મિત્રો વાત તો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, આજ લગી કોઈ પણ નહીં કરી શકે, કોઈ પણ નહીં તોડી શકે. પરંતુ હવે દીકરી વાયરલ થઈ છે તો ઘણા બધા વીડિયો વાયરલ થયા છે. વીડિયો વિશે આપણે કંઈ પણ કહેતા નથી, કોઈને પણ કંઈ પણ કહેતા નથી, પરંતુ લોકોને શરમ આવી જોઈએ કે આવું ન કરવું જોઈએ. બાકી આ વીડિયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપડેટ અપ ટુ ડેટ ડિટેલ્સના વીડિયો સાસુકલા ભાઈઓ તમારા સમક્ષ હું લાવતો રહું છું. ઘણા બધા લોકો ખબર છે કે આપણી ચેનલની અંદર રેગ્યુલર વીડિયો જોતા હોય છે, તેને ખબર છે કે મારા જે વીડિયો આવશે ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને સારી એવી માહિતી મળતી હોય છે, તો જ હું વીડિયો અપલોડ કરતો હોઉં છું. બાકી તમને લોકોને ખબર છે કે આ જે દીકરી ઇતિહાસ બનાવ્યો છે, જે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, ક્યાંક ને ક્યાંક આ દીકરીને ધન્ય કહેવાય, તેમના મા બાપને પણ ધન્ય કહેવાય કે ભાઈ આવી દીકરીને જન્મ આપ્યો ને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો ને માત્ર છ વર્ષની અંદર આવડું મોટું મિત્રો જ્ઞાન અને મિત્રો વાત જે સંસ્કાર આપ્યો છે ને, ધન્ય છે આ દીકરીને. વીડિયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવો વીડિયો મળી, પરંતુ એની પહેલા સૌથી પહેલા લોકો બધા લોકો વોટ્સએપ ગ્રુપની અંદર વીડિયો શેર કરો, જેથી બધા લોકોને ખબર પડી જાય.